દારૂની હેરાફેરીમાં પારડીનો બુટલેગર પાસામાં ધકેલાયો. દમણથી ગુજરાતમાં દારૂ ઘુસાડતો હતો. દમણથી ગુજરાતમાં મોટા પ્રમાણમાં દારૂની હેરાફેરી કરનાર આરોપીને એલસીબીએ પાસામાં મોકલી આપી કાર્યવાહી હાથ ધરી છે. આગામી લોકસભા સામાન્ય ચૂંટણી 2024ને ધ્યાને લઈ જિલ્લા એસપીની સૂચના અને માર્ગદર્શન હેઠળ એલસીબીની ટીમે પારડીના ભેસલાપાડા નવીનગરી ખાતે રહેતો અને સંઘ પ્રદેશ દમણથી ગુજરાત રાજ્યમાં ખૂબ જ મોટા પાયે દારૂની હેરાફેરી કરતો બુટલેગર વિકાસ ઉર્ફે ભૈયા અશોક યાદવને પાસામાં મોકલવામાં જિલ્લા મેજિસ્ટ્રેટ તરફથી મંજૂરી મેળવી આરોપીને મધ્યસ્થ જેલ અમદાવાદ ખાતે મોકલી દેવાયો હતો. આરોપી વિકાસ પાસે પારડી પોલીસ સ્ટેશનના 3 અને વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનમાં દારૂના કેસ નોંધાઈ ચૂક્યા છે.